પાટણ જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલ એક બાજુ આશીર્વાદરૂપ છે, પાણીની સમસ્યાનો ઉકેલ આવ્યો છે, પરંતુ તંત્રની બેકાળજી, કોન્ટ્રાક્ટરોની ભ્રષ્ટાચારની નીતિના કારણે કેનાલો સતત વિવાદમાં રહી છે. ત્યારે વધુ એક કેનાલના કારણે ગ્રામજનો હેરાન પરેશાન થયા છે. હારીજ તાલુકાના બોરતવાડા પાસે પસાર થતી માઇનોર બ્રાન્ચ કેનાલ છેલ્લા 2 દિવસથી ઉભરાતા કેટલીક જગ્યાએ તૂટી જવા પામી છે અને તેના કારણે આ વખતે ખેડૂતોના ખેતરને નહીં પણ ગ્રામજનોના ઘર આંગણે તેમજ વરંડામાં પાણી ઘૂસ્યા છે. આ પ્રસંગે ઘટના સ્થળેથી પ્રાપ્ત વિગતો અનુસાર હારીજ તાલુકામાંથી પસાર થતી નર્મદા કેનાલ જે રામગઢથી તંબોળિયાથી કુરેજાથી વાંસા થઈ રાધનપુર શાંતલપુર તરફ જાય છે, ત્યારે હારીજ તાલુકામાંથી પસાર થતી મુખ્ય કેનાલમાંથી બ્રાન્ચ કેનાલ તેમજ માઇનોર કેનાલો લગભગ 25થી 30 જેટલા ગામડાઓને પાણી પૂરું પાડી ત્યાં હારીજના બોરતવાડા પાસેથી પસાર થતી માઇનોર કેનાલમાં સિંચાઈ માટે પાણી છોડવામાં આવ્યું છે. જેમાં ગતરોજ રાત્રિના સમયે પાણીનો પ્રવાહ વધી જતા કેનાલ કોઈક જગ્યાએ તૂટી હતી અને ક્યાંક ઉભરાઈ હતી. કેનાલ ઉભરાતા આજુબાજુના રહેણાંક વિસ્તારો સુધી પાણી આવ્યા હતા અને બોરતવાડાના ઉગમણી બાજુમાં આવેલ ઘરો તેમજ વરંડા તેમજ નેળિયામાં પાણી ભરાતા લોકોને અવરજવરની મુશ્કેલી પડી હતી. તેમજ વરંડામાં રાખવામાં આવેલ સૂકો ઘાસચારો પલળી જતા પશુઓને નિરણ માટે મુશ્કેલીઓ ઊભી થઈ હતી. સાથે સાથે અન્ય ઘરવખરીને નુકસાન થયું છે. મહિલાઓને વાડામાં પશુઓને દોવા જવા માટે ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવું પડ્યું હતું. તો વગર વરસાદે પાણી ભરાતા તેમજ ઠંડીની ઋતુના કારણે અત્રેના ગ્રામજનો રોગચાળાની દહેશત વચ્ચે જીવી રહ્યા છે. આમ બોરતવાડામાં વગર વરસાદે પાણી ભરાયા છે, તો બીજી બાજુ કોન્ટ્રાક્ટર દ્વારા કેનાલોની સાફ સફાઈ કરવામાં પણ ઊણી ઉતરી રહી છે.
સાહેબ, કેનલ તૂટી ગઈ છે, તે પાણી બહુ જ આવે છે અને અમારે વહેલું ઉઠીને 5 વાગે દોવા જવાનું, કેવી રીતે જાવું, ઢોરાને કેવી રીતે નિયાર કરવા જાવી અને બહુ જ પાણી ઠંડુ અમને લાગે એટલે પાણી નેળિયામાં હેડાય એવું નહીં. અમારે સાર ઘાસ બધું પલળી ગયું છે, અમારે નુકસાન બહુ જ આવ્યું છે. તારે ઢોરણ ખવડાવવા માટે થોડી થોડી સાર તપાડી નાખા. હા.
આ નર્મદા કેનલ અમારે અહીંથી 1 કિલોમીટર આસપાસ છે, ઉભરાઈ અને આ ત્રીજી વખત આવી રીત થયું છે. અમારે ચોમાસામાં રહેવું છે રીત, શિયાળામાં ભેંસ્યું પાણીમાં ઊભી છે, એક ભોર ચેબડાની સારનો પલળી ગયો છે. હવે અમારે કરવું શું?
રજૂઆત કરી છે કે કોઈ ઠેકાણે?
રજૂઆત તો પહેલી ફેરાય કરી હતી.
હાલ અત્યારે પાણી ચાલુ જ બંધ છે?
હાલ ચાલુ છે. આરી ચેનલ હું થઈને મહાજનના ડેલો રહ્યો ને એમના જાય છે. આ રીતના હોવું હતી એટલે જ આ ફોટિયું પૂરું થાય. પોણી શિયાળો એટલે ઠંડી, અમારે ઢોરોને દોવા કેવી રીતે જવું, ઢોરોને ક્યાં રાખવું અને સાર પલળી જઈએ એનું શું? અત્યારે હાલ 15થી 20 રૂપિયા એક પુલાના છે. નુકસાન વાડામાં જ સાર પડી હોય તો હવે બીજે તો જો મૂકવી કહો.